So hey guys, welcome back to new vlog. તો ભાઈ છે ને 2-4 દિવસ થઈ ગયા કે વિડીયો જ નહીં ઉતાર્યા આપણે. કામ જ એટલું બધું હતું ને કે વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહીં મળ્યો, વ્લોગ શૂટિંગ કરવાનો ટાઈમ નહીં મળ્યો. તો ભાઈ આજે પાછા શરૂઆત કરી દીધી. ડેલી વિચારું કે રોજ ઉતારું, ડેલીના વિડીયો ઉતારું, એવું એમ મારું એમ કે જે આપણી ડેલી લાઈફસ્ટાઈલ ખરી એ જરાક એડ રહે એમ એ હિસાબે. પણ ટાઈમિંગના લીધે, કામના હિસાબે શક્ય જ નહીં થઈ રહી. રોજના રાતના 1-1 વાગ્યા લગીને કામ કરતા હતા અમે. એ નવરાત્રિ આવતી છે ને, તો એના જે પેલા રાઉન્ડમાં ગોળ ફરતે થાંભલા મારીએ ને, એ પાઇપના બનાવતા છે. એટલે 2-4 દિવસ તો 1 જ વાગી ગયો રાતના. તો હવે અત્યારે અમે છે ને આજથી થોડુંક કામ ડીમ છે, તો આજથી ચાલે હિસાબ કિતાબથી બધું. તો ભાઈ આજે છે ને કામ બંધ છે ને 2 દિવસ ચાલ્યું ઘરે બી, આજે બંધ છે. ને વરસાદ સવારમાં પડી ગયો આજે તો, પણ અત્યારે ખુલ્લું થઈ ગયેલું છે. ને પપ્પા, મેં ને ભાઈ અમે અત્યારે નીકળવાના છે વાંસદા. જસ્ટ અત્યારે શું થયું કે છે ને અમે પહોંચી ગયા વાંસદા. આ જોવા બજાર છે. ને ભાઈને ને પપ્પાને છે ને ચેક આપીને બેંકની બહાર ઉતારી આવ્યા આપણે. ને પછી ત્યાં પાર્કિંગની જગ્યા નહીં હતી એટલે આપણે જરાક સાઈડમાં નીકળી આવ્યા, લગભગ 500-600 મીટર દૂર. તો એમાં શું થયું કે ચેક છે ને લગભગ જોઈ લો નહીં, એમાં ડબલ લાઈન હતી એટલે જમા કરાવવાનો ડાયરેક્ટ ખાતામાં જ જમા થાય એમ હતું. તો પછી પાછા લઈને રિટર્ન આવતા છે, એવું થયું. કા જાણી જોઈને પપ્પા એવું કહ્યું કે હું આગાડી નીકળી ગયો છે. હે, શું કે
કઈ નહીં, તો આગળ ઉપર.
નહીં, શું થયું? શું કીધું પપ્પા?
હા, સર જ જમા કરવું પડે એમ કે.
એવું કીધું?
હા, એ તો
બે લાઈન ખેંચેલી હતી ને.
કાં બતાવ લે.
આ બે લીટી ખેંચેલી કે નહીં? આ બે લીટી ખેંચેલી ને, આ લીટી નહીં ને તમને મળી જતા એમ કે ને લીટી છે તો
તો ભાઈ અહીંયા બે લીટી ખેંચેલી છે અહીંયા. તો અત્યારે આપણી ગ્રામીણ બેંક હડે ઊભી રહેલા છે અમે. ભાઈને પપ્પા ગયેલા છે બેંકમાં, સ્લીપ ભરવાની છે બસ, બીજું કંઈ નહીં કામ મળે એટલે એ લોકો ગયા બંને જો. ને આપણે અહીંયા છે ગાડીમાં. આ જમવાનું બાકી છે, અહીંથી જઈને પછી જમીએ. તો ભાઈ ટોમી પાસે ચાલ્યો ફરવા. ટોમી ઓય.
તો બોલા આવજો. તો તમે આમ બોલા.
ક્યાં જવાનું તું? હે, બેસી ગયો તું? આજુ અહીંયા ક્યાં જવાનો હે? પગ તો જો એને કેટલા મોટા લાગ્યા. પાછા હું ના પાડું ઉતરવાની હે?
એ પેલો કાં ગાડી વાળો
કોણ?
પેલો ગાડી વાળો પેલો એનો ઓવરટેક કરતા એ ઉભી રાખીને સારું કર્યું.
આટલો નજીક ઊભી રહે તો પગ હરકી ગયો તો ટોમીનો અહીંયા.
પેલો પેલો જરા કામ મૂકે, પેલો આગળ પગ ને.
તો ભાઈ, આજે બીજા દિવસે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો પાછો અને હવે દિવસ જ એવા ચાલતા છે ને કે વાત જ નહીં પૂછવાની, કે ટાઈમિંગ જ નહીં મળવા કરે એમ. આજે છે ને વરસાદ સવારથી જ ચાલુ છે અમારે અહીંયા, અત્યારે થોડો બંધ પડેલો છે. આ જુઓ, પાણી પાણી કરી નાખ્યું ને કામ બી બંધ છે આજે. હવે આ એક બે મહિના આવું જ ચાલે અમારે કે થોડુંક કામ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ થયા કરે, કોઈ ઓપ્શન નહીં રહે કંઈ બીજું કંઈ પ્રવૃત્તિ કરવાનું. તો આજે થોડેક જવાના છે બહાર અમે અને કાલનો બી અડધો જ બ્લોગ હતો, તો એને જોઈન્ટ કરીને આજે આપણે ફૂલ બ્લોગ બનાવી દઈએ એને આપણે. હવે આ ગાડીને બી બનાવવા પડતી છે, પણ જ્યારે બનાવવા મૂકે ત્યારે એ ગેરેજમાં ગાડી હોય વધારે હોય એમ, ને જ્યારે ગાડી ઓછી હોય ત્યારે માણસ વધારે નહીં હોય, એવું થાય. હવે વિચારું તો કે આ દિવાળી પર મૂકી દે મેં. આ બોડી આખી ખવાઈ ગયેલી છે ને, આખી આ બોડી, તો એને બધું છે ને આ જો વ્યવસ્થિત રીતે આપણે સાફ સફાઈ બી થઈ જાય ને ગાડી બી રેડી થઈ જાય એમ. વિચારું તો કે એને આપણે આપી દઈએ ને બીજી લઈ લઈએ એમ, પણ આમાં શું છે કે થોડી પ્રોબ્લેમ છે એટલે થોડું વિચારવું પડશે, નહીં તો પછી વિચાર તો એવો જ હતો કે પછી આને આપીને નવી કોઈ લઈ લઈએ એમ, પણ હવે તો લાગે કે એ બી અશક્ય છે એવું લાગતું છે. પણ હવે ખબર નહીં, હવે ઉપરવાળાની મરજી કે હું થાય, આપણા ધાર્યું તો કંઈ થાય નહીં. તો ભાઈ, પપ્પાને સીવો આવે એટલે આપણે જાય. વરસાદ બંધ છે એટલે નીકળી જઈએ, થોડો જવાનું છે, કામ છે એટલે.
ને આ ઋતુ એવી ને કે અહીંયા છે ને બધાને બીમાર વધારે પાડી નાખે. એટલે થોડી ખાંસી મને બી છે, પણ એમાં શું છે, આજુબાજુ એટલું બધું નહીં મળે, પણ જ્યારે હોસ્પિટલમાં વાંસદામાં એક દિવસે ગયા ને ત્યારે જોયું કે એટલું બધું પબ્લિક ને કે અક્કલની કામ કરે. ફરતેનું પબ્લિક આવે એટલે હોસ્પિટલમાં પબ્લિકની સંખ્યા વધારે હતી. પણ આ સિઝન જ એવી, ઋતુ જ એવી કે એમાં માણસો છે ને ઘણા બધા માણસો બીમાર વધારે પડે. હવે માણસ એના લાંબી છે એટલે આપણે છે ને એને એકવાર રાઉન્ડ કરીને પહેરવો પડે એટલે આવી થઈ જાય. ને શિવો બી આવી ગયો. શું લાવ્યો? કેબલ તમે લઈ આવ્યો કેબલ?
હા, ચાર્જિંગ નહીં મળે.
હે?
ચાર્જિંગ નહીં મળે.
નહીં મળે. એ મારો મોબાઈલ નહીં લાવ્યો. ચાર્જિંગની વાત યાદ આવી, મારો મોબાઈલ, સોરી સોરી સોરી, મોબાઈલથી તમે વ્લોગ ઉતારતો છે નહીં, મેં સાચે ભૂલી ગયો. પછી એવું થઈ જતું કે છે ને હાથમાં મોબાઈલ છતાં બી એક્ટિંગ કરે એમ થઈ જાય એમ, હે ને? ચાલ તો પપ્પા આવે એટલે નીકળીએ આપણે, હે ને?
ચલો, સ્ટાર્ટ કરો. મેં તો તમે ક્યારનું સ્ટાર્ટ કરેલો એમ જાણે પણ.
મેં બી એવું જ વિચારેલું હતું, પણ એવું વિચારેલું હતું પણ એવું નહીં થયું એમ.
કટકો કટકો નહીં બરાબર. કટકો.
દરવાજો બંધ કરવાનું ભૂલી ગયેલા આપણે.
આની હાર કટકા હા હા ને.
બીજા સેલમાં તો સ્ટાર્ટ થઈ ગઈ. પેટ્રોલ નહીં રહી ને કીડી, પેટ્રોલ નહીં રહી તો થોડીક તકલીફ પડે, પણ પેટ્રોલ વગર નહીં, પેટ્રોલ રહી તો છે ને એક બે સેલમાં સ્ટાર્ટ થઈ જાય આપણી ગાડી.
હા, દરવાજો બંધ થાય ત્યારે ધાપ થતા આગળ તેવું નહીં મળે.
એ તો નવી ગાડીમાં થઈ,
આમાં થતો જતો ને.
આ જૂની થઈ ગઈ હવે એમ. ચાલો અમે હવે જાય, હવે જાય એમ.
એમ કર ને. કેટલો મસ્ત વાળ ગયેલો ભાઈ.
હા.
હા, આમલી છે ને, આમલી કેટલી મસ્ત લાગે.
હા, મસ્ત સીન લાગે એ રહ્યો જો.
આ આમલીમાં આ કેટલું મોટો પડે, આમાં પ્લાસ્ટિક માર દેવો પડે.
વરસાદ આવવાનો છે એવું લાગે, એકદમ અંધારું કરી લાગ્યું. એટલે બાજુ બી દેખાય.
પછી આવતાર છે કૂતરો. હા.
હા.
તો ભાઈ, અત્યારે અમે પહોંચી ગયા છે ને આપણે એક એવી જગ્યા પર કે કેટલા સમયથી છે ને આવેલા નહીં. બતાવું તમને મેં આ જગ્યા. બહુ જૂનામાં જૂનો પીપળો છે એવું લાગે ઉપર. હા, ને એખાદા રોપી ગયેલું છે. ના, પથ્થર દેખાય નહીં, મેન સાયરા. હા, એક અહીંયા બી છે. તો ભાઈ, આ છે ધોડિયા સમાજની વંશાવલીનો ફર્સ્ટ, પેલા શું કે પૂર્વજ ધનાસિંહ ને રૂપાસિંહ. વરસાદ પડી ગયો ને એટલે ચીકણો છે અહીંયા. વડલો તો એટલો ભારે ને.